જય રામાપીર. આજે આપણે ધોરણ બારના સમાજશાસ્ત્ર વિષયમાં પાઠ નંબર ત્રણ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગમાં સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. તેમાં પ્રશ્ન પાંચથી શરૂઆત કરીશું. નીચેના પ્રત્યેક પ્રશ્નમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પ્રશ્ન એક, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? સોળ પોઈન્ટ ઝીરો બે ટકા. પ્રશ્ન બે, ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? સાત પોઈન્ટ દસ ટકા. પ્રશ્ન ત્રણ, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? પંજાબ. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારતમાં વિશ્વમાં કયો ક્રમ આવે છે? દ્વિતીય. ભારતની આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોણે આપ્યું છે? ડો. બ્રિજલાલ ચૌહાણ. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિમાં. મંડળ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? એમ એમ એન શ્રીનિવાસ. ગુજરાતમાં અન્ય પછાત વર્ગ માટે ઓગણીસો ઓગણએંસીમાં કયું કમિશન નિમ્યું? બક્ષી કમિશન. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, તેમાં અનુસૂચિત જાતિ એટલે શું? અનુસૂચિત જાતિ એ કોઈ એક જાતિ કે જ્ઞાતિ માટે વપરાતું નામ નથી, પરંતુ કેટલીક જ્ઞાતિઓને તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પછાતપણાના કારણે એક જૂથમાં ભેગા કરીને જે વર્ગ હેઠળ અનુસૂચિત બનાવી તે વર્ગને આપેલા સમૂહનું નામ છે. અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. ભારતના બંધારણની કલમ ત્રણસો બોતેરમાં કમાં મુજબ ભારતના રાષ્ટ્રપિતા એ જાહેરનામું બહાર પાડી અનુસૂચિત જનજાતિની યાદીમાં જે જાતિઓનો સમાવેશ કરે છે તેને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. પછાતપણાનો અર્થ આપો.
પછાતપણામાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ થાય છે. આદિવાસીઓના બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? આદિવાસીઓને બંધારણમાં અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ટોટેમવાદ એટલે શું? ભારતની અનેક અનુસૂચિત જનજાતિમાં ટોટેમવાદ ગોત્ર ચિહ્ન માટે શ્રદ્ધા ધરાવે છે. ગોત્ર ચિહ્નમાં આસપાસ બનાયેલી વર્ણન પ્રણાલીઓમાંથી ટોટેમવાદ ગોત્ર ચિહ્નમાંથી ઉદ્ભવે છે. આ એક સામૂહિક ચિહ્નનું પ્રતીક છે. ભારતની અનુસૂચિત જનજાતિઓને જીવનમાં ધર્મ કેન્દ્રસ્થાને છે. તેઓ કુદરતી પરિબળો અને ઘટનાઓ ઈશ્વર શ્રદ્ધા ધરાવે છે. પ્રશ્ન નંબર બે, જાદુના પ્રકાર જણાવો. અનુસૂચિત જનજાતિઓની માન્યતાઓ વહિવટ, ચમત્કાર અને જાદુ જેવી અંધશ્રદ્ધા પર આધારિત છે. તેમની વિવિધ પૂજા, બલિ વગેરેમાં જાદુ અને ચમત્કારની શ્રદ્ધા જોવા મળે છે. જાદુમાં તેઓ મંત્ર અને તંત્રનો ઉપયોગ કરે છે. તેઓ બે પ્રકારના જાદુમાં વિશ્વાસ કરે છે: સફેદ જાદુ અને કાળો જાદુ. સફેદ જાદુ રક્ષણાત્મક અને કલ્યાણકારી હોય છે, જ્યારે કાળો જાદુ તાંત્રિક વિદ્યા અને ભૂતપ્રેત સાથે જોડાયેલો છે. પ્રશ્ન નંબર ત્રણ, વેરિયન એ ભારતીય આદિમ જાતિ ક્રમ કયા બે વેદમાં દર્શાવેલ છે? ભારતની કોઈ ચાર આદિવાસીઓના નામ જણાવો. બલમુરિયા, ઓડિશાના બોન્ડો અને ચુઆંગા, આંધ્રમાં વસતા ગોંડા અને દક્ષિણ ભારતમાં કાડાર, ઈસાર વગેરે. મંડળ પંચે પ્રશ્ન પાંચ, મંડળ પંચે સામાજિક અને આર્થિક પછાતપણાનું નક્કી કરવા કયા ત્રણ વિભાગો વહેંચ્યા છે? મંડળ પંચે સામાજિક અને આર્થિક પછાતપણાનું નક્કી કરવા આ ત્રણ વિભાગ માપદંડો દર્શાવ્યા છે: સામાજિક માપદંડ, શૈક્ષણિક માપદંડ અને આર્થિક માપદંડ. ભારતમાં પછાત પછાત સમૂહો માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? ભારતમાં સરકારના તેર ઓગસ્ટ ઓગણીસો નેવુંના જાહેરનામાથી સરકારી સનદીમાં જગ્યાઓ અને સેવાઓ અન્ય પછાત વર્ગ માટે સત્યાવીસ ટકા અનામત જગ્યાઓ રાખવામાં આવી છે.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. અન્ય પછાત વર્ગ વિશે નોંધ લખો. ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ ઉપરાંત અન્ય પછાત વર્ગોનો પણ ઉલ્લેખ થયો છે. સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે પછાત જાતિઓને અન્ય પછાત વર્ગ સામેલ કરવામાં આવે છે. કાકા સાહેબ કાલેલકર કમિશન અન્ય પછાત વર્ગોની યાદી તૈયાર કરવા માટે ભારતના સૌપ્રથમ ઈસવીસન ઓગણીસોમાં એક કમિશનની રચના કરી. આ કમિશનના અધ્યક્ષ કાકા સાહેબ કાલેલકર હતા. મંડળ કમિશન. ભારત સરકારે બંધારણના અનુચ્છેદ પંદર અને સોળના હેતુઓને અનુલક્ષીને ઓગણીસો ઓગણએંસીમાં અન્ય પછાત વર્ગ માટે બીજા પંચની નિમણૂક કરી. આ પંચના અધ્યક્ષ શ્રી બી પી મંડળ હતા. આ મંડળ કમિશન તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર બે, આદિવાસી વિકાસના કાર્યક્રમની ટૂંકમાં રૂપરેખા આપો. ભારતના ગુજરાતના આદિવાસી વિકાસ માટે અનેક વિકાસ યોજનાઓ અને કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે, જે નીચે પ્રમાણે છે. ઈસવીસન ઓગણીસો પંચાવનમાં અનુસૂચિત જનજાતિને કેન્દ્રમાં રાખી તૈયાર કરવામાં આવેલા કાર્યો. ઈસવીસન ઓગણીસો બોતેરમાં ગુજરાતના આદિવાસી વિકાસ નિગમની રચના કરવામાં આવી. ઓગણીસો સત્યોતેરમાં ગુજરાત રાજ્યના વન વિકાસ નિગમની રચના કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં અનુસૂચિત જનજાતિ સહકારી બજાર સંઘની સ્થાપના કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો નેવુંમાં રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ નાણાં વિકાસ નિગમની રચના કરવામાં આવી હતી. ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં આદિવાસી વિકાસના કાર્યક્રમો માટે ન્યૂ ગુજરાત પ્રેસની શરૂઆત કરી. બે હજાર સાતમાં વન બંધુ કલ્યાણ યોજના શરૂઆત કરી. પ્રશ્ન નંબર ત્રણ, અનુસૂચિત જાતિની બંધારણની જોગવાઈઓ જણાવો. બંધારણની જોગવાઈઓ આ પ્રમાણે છે. બંધારણની કલમ ચૌદમાં દરેક નાગરિકોને કાયદાની દ્રષ્ટિએ સમાનતાનો અધિકાર આપવો. કલમ પંદરની કોઈપણ નાગરિકોની વિરુદ્ધ ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અથવા જન્મસ્થળના આધાર પર કે તેમના કોઈપણ બાબતને કારણે સામાજિક કે શૈક્ષણિક સ્વરૂપે ભેદભાવ કરવા પર પ્રતિબંધ કરવો. કલમ સોળમાં જાહેર નાણાકીય સમાજને આદેશ આપવામાં આવ્યો. રાજ્ય સરકારે અનુસૂચિત જાતિઓના સભ્યો માટે જાહેર સેવાઓ અમલના જોગવાઈઓ રાખી શકે તેવી આ કલમો જોગવાઈ.
બંધારણની કલમ ત્રણસો ત્રીસ લોકસભા અને ત્રણસો બોતેરમાં રાજ્ય રાજ્યની વિધાનસભા તેમજ પ્રતિનિધિ જાળવવા તે આશયથી તેમના માટે અનેક બેઠકો રાખવામાં આવી છે. પ્રશ્ન નંબર ચાર, અનુસૂચિત જાતિના વિકાસ માટે સરકારી યોજનાઓની ટૂંકમાં માહિતી આપો. શૈક્ષણિક વિકાસ યોજના. પોઈન્ટ બીજો, આર્થિક વિકાસની યોજના. પોઈન્ટ ચાર પોઈન્ટ ત્રણ, વિકાસની અન્ય યોજનાઓ. હવે નીચેના પ્રશ્નોના સવિસ્તારમાં ઉત્તર લખો. તેમાં પ્રશ્ન પહેલો છે, અનુસૂચિત જાતિના મુખ્ય લક્ષણો જણાવો. તેમાં પહેલા લક્ષણમાં છે નિશ્ચિત પ્રદેશ, બીજું લક્ષણ નિશ્ચિત નામ, ત્રીજો પોઈન્ટ નિશ્ચિત બોલી, ચોથા સગા સંબંધનું ગઠન.
આ તો હાડી ગુસ્સો કર્યો મારે. હા, ફાયદો તો ન્યા છે.
પછી રમવા કરતા.
થઈ જાય બધું? લાંબી કરો એટલે લાંબી કરો. લાંબી કરો. બધા રમકડા લાવ્યા ડાળ. હું ગાતું ભાઈ. આ તો ઓલું કર્યું.